ખરીફ પાકની ટકા ભાવે ખરીદીના રજિસ્ટ્રેશન માટે બે દિવસ પૂર્વેથી ખેડૂતોએ લાઇન લગાવી. સુત્રાપાડાના પ્રશ્નાવાડા ગામની ઘટના. ગ્રામ પંચાયત કચેરી બહાર ખેડૂતોએ ડોક્યુમેન્ટ મૂકી લાઇન લગાવી. મગફળી, સોયાબીન, મગ, અડદ નોંધણી એક સપ્ટેમ્બરથી શરૂ થનાર છે, પરંતુ પોતાનો વારો વહેલો આવે તે માટે બે દિવસ પૂર્વે ખેડૂતોએ લાઇન લગાવી. ગ્રામ પંચાયતના વીસી એક જ કોમ્પ હોવાથી ખેડૂતોને હાલાકીની ફરિયાદ. ગ્રામ પંચાયતમાં વીસી એક જ કોમ્પ્યુટર હોવાથી ખેડૂતોને હાલાકીની ફરિયાદ. ગ્રામ પંચાયતમાં ચારથી પાંચ કોમ્પ્યુટરમાં નોંધણી કરાવવાની ખેડૂતોની માંગ. રિપોર્ટર જિગ્નેશ આહિર, ગીર સોમનાથ.
પરિચય.
જાદવ રવિકુમાર માનસિંહભાઈ, ગામ પ્રશ્નાવાડા, તાલુકો સુત્રાપાડા, જિલ્લો ગીર સોમનાથ.
લાઈનો શેની છે તમારા ગામમાં?
અત્યારે જે આ દાખલા કાઢે છે અત્યારથી અને પહેલી તારીખે હજી તો ખેડૂત નોંધણી ચાલુ થવાની છે, ત્યારથી આ ખેડૂતોને લાઈનમાં જ ઉભાનો વારો આવે છે. અને અત્યારે તમે જોઈ તમે જોયેલું છે કે પાંચથી દસ મીટર સુધી ખેડૂતોની લાઈન કાગળ મૂકેલ છે અને પહેલી તારીખે હજી તો નોંધણી થવાની છે. ત્યારે હવે આ અમારા ગામમાં કોમ્પ્યુટર એક કોમ્પ્યુટર જ છે. જો સરકારશ્રી દ્વારા ચારથી પાંચ કોમ્પ્યુટર ફાળવવામાં આવે તો સરકારને વિનંતી. અને અમારે ખેડૂતોને સતત લાઈનમાં જ રહેવાનું, સાત બાર કઢાવવામાં પણ લાઈનમાં, દાખલા કઢાવે તો લાઈનમાં.